હાય ફ્રેન્ડ, તો સવાર સવારમાં ફરીથી આપણા કિચનમાં આવી ગયા છે. આજે બધાને રજા હતી, અમારા મહેમાનને જવાનું હતું, તો નાસ્તાની રોટલી માટે તૈયાર થઈ ગયા છે. હું છું મકવાણા નિરૂપા, હું રહું છું જુનાગઢમાં. રોટલીનો લોટ બંધાઈ ગયો છે. આજે બનાવવાના હતા પરોઠા, તો એના માટે પણ લોટ બંધાઈ ગયો છે. તો હવે હું રોટલી પહેલાં બનાવી નાખીશ. મળીએ. હાય ફ્રેન્ડ, સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો, તો અત્યારે વાગી ગયા છે 7:30. તો આજે બધા આવ્યા હતા ઓફિસે, તો ઓફિસેથી અમે રિટર્ન થયા, બધા પાણીપુરી ખાધી, પછી છોકરાઓને બધા અમે ઘરે આવ્યા. ઘરે આવીને રસોઈનો ટાઈમ થઈ ગયો. આજે બટેટા ભૂંગળા બનાવવાનો પ્લાન છે, સાથે મગ અને રોટલી. તો બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો હું તમને બતાવીશ આજે બટેટાની રેસીપી. ગેસ ચાલુ ન થયો તો ફૂંક મારીને હવે બીજી વાર ટ્રાય કર. જો મિત્રો, જોઈ શકો છો, હવે ગેસ ચાલુ થઈ ગયો છે. ઉપર આ લોયું મૂકી દીધું છે, એની અંદર તેલ નાખી દીધું. તેલ ગરમ થાય પછી નાખશે અહીંયા લસણની ચટણીવાળો મસાલો. તો તમને બતાવે. હા, સરસ. તો લસણવાળી ચટણીનો વઘાર નાખી દીધો છે. થોડો ગરમ થઈ જાય પછી લસણ બટેટાની ઉપર નાખવામાં આવશે. આ બટેટા છોલાઈ ગયા, બફાઈ ગયા અને રખાઈ દીધું છે. જોઈ શકો છો ફ્રેન્ડ, બટેટા તૈયાર થઈ ગયા આપણા લસણિયા. લસણિયા બટેટા તૈયાર કરીને નીચે રાખી દીધા છે. ગાર્નિશિંગ કરી દીધું છે કોથમરીથી. અહીંયા મીસુ રડે છે. અહીંયા ભૂંગળા તરાઈને રાખાઈ દીધા છે. તો હાય ફ્રેન્ડ, તો હવે જમવા બેસી ગયા. અત્યારે બટેટા ભૂંગળાનો વાટકો છે, મગ બનાવેલો છે, રોટલી છે. તો આવો બધાય, અમે સાથે જમીએ છીએ. અત્યારે અડધાએ જમી લીધું છે ને અડધા વયા ગયા છે જમીને. હવે અમે બેઠા છે. તો આવો બધા બટેટા ભૂંગળા ખાવા.